આજે મંગળવારે સવારે એક અકસ્માતની ગંભીર ઘટના સામે આવી છે. ગામની કેટલીક મહિલાઓ પાંચ વર્ષના એક બાળક દિવ્યાંગની બાધા કરવા માટે ગામના ખેતરમાં આવેલ ભાથીજી મહારાજના મંદિરે ચાલતી જઈ રહી હતી. તે દરમિયાન પાછળથી ઈસમે પોતાની બેફામ ગાડી ચાલતી જતી મહિલાઓ પર ફેરવી હતી, જેને કારણે સ્થળ પર બૂમાબૂમ મચી ગઈ હતી. અકસ્માતમાં સાત મહિલાઓને ઈજા પહોંચી હોવાથી હાજર લોકોએ તુરંત જ એકસો આઠને કોલ કરીને તેમને પ્રાથમિક સહાય માટે સ્થાનિક, બાદમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડી હતી. સાત પૈકી ત્રણ મહિલાઓની હાલત ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. બનાવની જાણ ચકલાસી પોલીસને થતાં તેમણે સ્થળ પર પહોંચી ગાડીને કબજે લઈ અકસ્માત સર્જનારની અટક કરવાની દિશામાં ચક્રો ગતિમાન કરાયા છે.
માંગરોલીમાં કંઈક વરઘોડો જતો હશે બાધાનો બાબરીને, એની પાછળથી કોઈ ફોર વ્હીલર આવ્યું તો એની ઉપર ચડાવી દીધું. અમે સાત જણ ઇન્જર્ડ થયેલા છે. અમે ચાર ત્રણ જણ સિરિયસ છે. અમે એકને હેડ ઇન્જરી છે, માથામાં એવું વાગેલું છે, અને અમદાવાદ ત્રણ જણને અમદાવાદ સિવિલ કર્યા અને રિફર કર્યા છે. એ ચાર જણને અહીં એડમિટ કર્યા છે.
આપણે હવે શું કાર્યવાહી કરવા?
એ તો પોલીસને ઇન્ફોર્મ કર્યું છે ને પોલીસ હવે એના અમે બધી ટ્રીટમેન્ટ કર્યું છે ને પોલીસને ઇન્ફોર્મ કરી દીધું છે. પોલીસ કેસ કરેલો છે.